આજ કોઈનો ઓશિયાળો ટકોરો મન વાવડીના શમશાનના રાજા મન એકલવીરના ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં.
જોજે નબળો ઓરતો મારો મુનિયા લાવતો નહીં, લાવતો નહીં.
એ હા, ભલામણા વાવડીના પાદરમાં કદાચ કોઈ બેન દીકરી હોય અને હરવેલી મારી પાસે કદાચ દુઃખના વાદળા ઘેરાના હોય, ઘરની મારી પાસે કદાચ રાખડીનો બાંધનાર ભાઈ નો હોય, મામેરાનો પૂરનાર ભાઈ નો હોય, અને કદાચ એ દીકરી હરવેલની મારી પાસે જાય અને એની માથે એવા દુઃખના વાદળા ઘેરાઈને મારા વાવડીના પાદરમાં મારા દાદા એકલવીરને કદાચ યાદ કરે કે જોજે હો દાદા, દાદા રક્ષાબંધનનો તહેવાર આવે ને તેથી જગતની માલમાં મને મારો ભાઈ યાદ આવે, મારો ભાઈ યાદ આવે. પણ દાદા રાખડી કોને બાંધું? હે
જગતની માલમાં મારો મામેરાનું પૂરનાર નથી. અને તેથી મારા વાવડીના પાદરમાં મારો એકલવીર દાદો બોલે, દાદા મારી દીકરી કદાચ મારા નામના કદાચ આહુડા પાડ્યા હોય, મારા નામના કદાચ મારા દરબારમાં આવીને આહુડા પાડ્યા હોય, અને ભલા માણસો તારો જન્મો જન્મનો એક દી ભાઈ બનીને ઉભો ન રહી જાવ ને, અને એક દી મામેરા ન પૂરું ને તો વાવડીના પાદરમાં મને એકલવીર દાદાને ખોટ કરી જાય બાપ. એ સાંભળતો નથી પણ કોક દી સાંભળી જાય મારા ગાંઢિયા સોરુડાનો જવાબ.
કારણ કે સાહેબ, હાલો હાલો હાલો, દુનિયાની મારી પાસે માણા બોલીને ફરી જાય, ભાઈઓ બોલીને ફરી જાય, પણ મારા વાવડીના પાદરની માલપા મારો એકલવીર કદાચ એક વખત બોલે ને, એ એક વખત બોલે આને જો લોઢામાં લીટા ન કરતો જાય ને તો તો વાવડીના પાદરની માલપા મારા મુનિયા ગાંડાનું ધર્મ મારો એકલવીર નો હોય બા.
મારું બાપા બાપુનું ધર્મ. મરિયા એ સૌદ શમશાન નો રાજા મારા બાપા બાપુના એકલવીર તન કોણ મનાવે, કોણ રીઝાવે, તન કોણ મનાવે?
જગતની માલમાં કદાચ અમારા એકલવીર દાદાનું નામ લઈને દુનિયાની માલપા કદાચ મુંબઈના જાપે રેઢાવ્યા જાવ, મુંબઈના જાપે રેઢા રખડો અને પારકા ગામના સીમાડાની માલપા કદાચ મનડું મુજાય, ચિત્ત મુજાય અને ભલા ભલા મણા સાથી ઉપર હાથ મૂકીને કહેજો કે આવજે મારા એકલવીર દાદા, આવજે. દાદા પારકા ગામના
મારી માલપા મારી ખબરું લેવા વાળું કોઈ નથી હો. અને ભલા માણસ હોય વાવડીનો સીમાડો મેલી અને મુંબઈના જાતા એક દીધો મરતા બસાવા આવે નહીં ને તો મારા વાવડીના સીમાડે મારા એકલવીર દાદા તને ખોટું લાગી જાય.
અને સાહેબ ગાંડું ધર્મ કહેવાય હો ભાઈ. જગતમાં કદાચ લખેલું તો હવ વાંચે, લખેલું હવ વાંચે, પણ મારું બાપા બાપુનું ધર્મ કદાચ વાવડીના પાદરની માલપા કદાચ મારો એકલ વીર દાદો બેઠો છે ને, એ હામાં આવી જાવ, હામાં આવીને ઉભા રહી જાવ. અને જો તમારું 52 પેઢીનું જો વાસી બતાવે ને, તેથી માનજો કે મારો બાપા બાપુનો પૂજેલો મારો એકલ વીર બોલ્યો તો બાપ, એકલ વીર બોલ્યો તો બાપ.
જગતમાં મનુષ્ય પરિષદા મારા શબ્દ શમશાનના રાજા મારા એકલવીર તને કોણ માને, કોણ માને, કોણ માને, માને. વાલા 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 એ વાલા. વાલા રાજા એકલી મારા વાવડીના જુગ જાળવા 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 જાળવા.
અમર બાપ ખમા ખમા મજા મજા તો હોય. આંગળી સીધી હોય ને આખા આખા મળતાનો જવાબ અપાવી દઉં તો માનજો ધૂણાનો 84 ધૂણાનો ધણી છો.
જો દાદા,
કે હે કોઈ મને એકલવીર કહે, કોઈ મને કડુપા સ્વામી કહે, પણ જા તો જંતર તારા તંતર મંતરની વાત એક બાજુ રહે, મનમાં લઈને મનમાં રાખી દે. એની જો અત્યારની ઘડીએ ન કરી દો તો મને કોઈ સૌ સમસાનો રાજા નો કે, કોઈ જાગતું નો કે. ખબર મારા બે એક સાધનાનું ધર્મ સૌ
વાહ દાદા,
હે દઉં તો ઈશે પલમાં દઉં અને લઉં તો તારા આંખનો પલકારો ન ઉપડે, એ પેલા લઈ લો તો માનજો હું સાધનાની માલપા હોય.
વાહ દાદા.
જો દાદા,
જાઓ જાઓ.
શરૂઆત જ થઈ, હજી તો શરૂઆત જ થઈ. આનો ભરોસો આની ઉપર રાખજો, આના આ રસ્તે હાલજો. આવતું પાછું આનું આ તમારું આવતી સાલનું આનું આ ટાણું આવે અને હોરલા એક વખત જા હોનાના મોરલા ઉડે તો માનજે કાળિયા કુવાવાળી મારી પાસે
રાજા રામ.
હવે આના થઈ ગયા છો તો તમારા માણાના નો થવા જાતા. જા જગત ખોટ પાડે તેથી આની સામે જઈને બેસજો અને કહેજો કે માં તારા નામ ઉપર હાલે જાય.
હા ટાણા
પરસા પૂરા કરી દીધા, પરસા એને જેને દેવાના હતા એ દઈ દીધા. કે બાકી ખમાન મજા કરો કે જાઓ, ધર્મના જે થઈ ગયા એ બીજા કોઈના થવાના નથી અને બીજાના ત્યાં એ કોઈ દી ધર્મમાં રહેવાના નથી. આપણને કે
જોજે, આ હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારા વાવડીના પાદરમાં બેઠેલો મારો એકલ વીર ગરીબ નથી, નથી, નથી. અને ભાઈ બહુ સાચી વાત છે, ગરીબ માણસ આવીને કદાચ ઓછેનો આહુડું પડે ને તો જોજે હો દાદા. હવે દુનિયાની મારી પાસે બધી થાકી જાય, હાય મારા એકલ વીર. અને ભલા માણા
બોલ્યું એ પાડી દો, કરી બતાવું. તારો દુલ્હ કદાચ ડોક્ટર હારી ગયેલો હોય, આજ તારા પરગણાની માલપા કોઈ કદાચ કેન્સરની માલપા ફેલ થઈ ગયો હોય, મારું હામું બેહાડી દો, 30 સેકન્ડમાં ઘોરીને પી જાઓ તો માનજે હું એકલવીર થઈ ગયો
મારી જૂની જગ્યાની માલપા કોઈ દુખીઓ આવે, મન એકલ વીર એક દી જોયું જાય નહીં, જાય નહીં મને વાવડીના પાદરમાં, પાદરમાં. કારણ કે સાહેબ એના મનાણમાં કોઈ દી નબળી વાત નથી આવી ભાઈ, એના મનાણમાં કોઈ દી નબળી વાત નથી આવી ભાઈ. અને મારો બાપા બાપુનો એ સાધેલો મારો એકલવીર બોલે, કદાચ દુનિયાની મારી પાસે મારા નામ માથે જીવતા હોય ને અને દુનિયાના શેડે કદાચ નીકળી જાવ, હજારો દુશ્મનના ટોળા કદાચ માર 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 કરતા આવતા હોય, માર માર કરતા આવતા હોય, અને એક વખત કદાચ શેલી વેળા હોય, મરી જા હું મારી નાખશે, મરી જા હું મારી નાખશે, એ શેલી વેળાએ કદાચ મારા એકલવીરનું નામ જીભ માથે આવી જાય અને જો મરતા બસાવવાનું આવે ને તો વાવડીના પાદરમાં મારું બાપા બાપુનું ધર્મ નો હોય, બાપા બાપુનું ધર્મ નો હોય.
આ એકલવીર એકલવીર દાદા કરતા કરતા.